C E T એટલે જ્ઞાન સેતુ, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજનામાં બાળકનું રજિસ્ટ્રેશન આગળ વધારવા માટે G S S Y G U J dot in આ સાઇટ ખોલવી પડે છે અને ત્યાર પછી તેમાં નીચે અહીંયા ડીપીઈઓ લોગિનમાં જવાનું છે. ડીપીઓ લોગિનમાં ગયા પછી જો આપણે રજિસ્ટર ન હોય તો શાળા માટેનું રજિસ્ટર માટે અહીંયા ક્લિક કરવાનું છે. પછી સ્કૂલ ડાયસ કોડ નાખશો તમે તમારો, એટલે નીચે રીસેટ પાસવર્ડ આપશું એટલે સ્કૂલનો પાસવર્ડ ને એવી રીતે આવી જશે અને પછી લોગિન કરવાનું છે. મેં ઓલરેડી લોગિન પાસવર્ડ કરી નાખ્યું છે એટલે હું બેક જાઉં છું અને ફરીથી શાળા લોગિન આપું છું. સ્કૂલ સિલેક્ટ, બરાબર. આમાં આમાં સ્કૂલનો કોડ આપવાનો છે. મારામાં સેવ પાસવર્ડ છે એટલે હું લોગિન થઈશ. અહીંયા મારે એક પણ વિદ્યાર્થી મેં અત્યારે રજિસ્ટર કર્યો નથી. એમાં એડ ન્યૂ સ્ટુડન્ટમાં જઈશું. અહીંયા મારી જે શાળા છે એ શાળાની વિગત આવી જશે. અહીંયા ચાઇલ્ડ આઈડી, સીટીએસ આઈડી જે અઢાર અંકનો છે બાળકનો, એ આપણે નાખવાનો રહેશે. જે બાળક આપણો મેરિટમાં આવેલું છે એ બાળકનો કોડ અહીંયા નાખતા એ બાળકની વિગત આમાં કોડ નાખ્યા પછી એક ટેબ આપવાની છે. એટલે બાળકની વિગત આમાં આવી જશે. આપે કોડ માન્ય નથી એવું જણાવે છે. ફરીથી નાખું છું. આ રીતે બાળકની વિગત આવી જશે. આ બધી વિગત ભર્યા પછી નીચે શાળાની વિગત આવશે. નીચે બાળકના બેંકની ડિટેલ નાખવાની છે. અને મિત્રો, આની અંદર જુઓ, શાળા પ્રવેશ પ્રમાણપત્ર ફોટાવાળું આપણે ગયા વખતે જે અપલોડ કર્યું હતું તે, બેંક માટે કેન્સલ ચેક અથવા બેંક પાસબુકની અદ્યતન પ્રમાણિત કોપી, અને જો પાલક માતા પિતા હોય તો એનું સર્ટી, અને પછી અહીંયાથી સબમિટ આપવાનું થાય છે. તો આવી રીતે તમામ બાળકોનું રજિસ્ટ્રેશન કરવાનું છે.